શિવલિંગ પર ચઢાવો આ 10 વસ્તુઓ, સારું જ થશે. નમસ્કાર મિત્રો, સોમવારે ભોલેનાથની વિશેષ પૂજા કરવામાં આવે છે. એવું કહેવાય છે કે ભોલેનાથ ખૂબ જ નિર્દોષ છે અને પોતાના ભક્તો પર ખૂબ જ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. એવું માનવામાં આવે છે કે સોમવારે શિવલિંગ પર કેટલીક ખાસ વસ્તુઓ ચઢાવવાથી ભોલેનાથ જલ્દી પ્રસન્ન થઈ જાય છે અને જીવનની તમામ બાધાઓ દૂર થઈ જાય છે. શિવ ઉપાસનાના પોતાના નિયમો છે. શિવલિંગ પર બેલપત્ર અને ભાંગ સહિતની કેટલીક વસ્તુઓ ચઢાવવી શુભ માનવામાં આવે છે. તે જ સમયે કેટલીક એવી વસ્તુઓ છે જેનો શિવ પૂજામાં ઉપયોગ અશુભ માનવામાં આવે છે. આવો જાણીએ આ બાબતો વિશે, પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન શિવની કૃપા તમારા પર રહે, તો આ વિડીયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખો. મિત્રો, નંબર 1, શિવલિંગ પર ચોખા ચઢાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. ચોખા ચઢાવવાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. ચોખા ચઢાવવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થવા લાગે છે. આર્થિક સંકટ, દેવું વગેરે જેવી સમસ્યાઓ દૂર થવા લાગે છે. ધ્યાન રાખો કે ચોખાના દાણા આખા હોવા જોઈએ અને તૂટેલા ન હોવા જોઈએ. ભગવાન શિવને મુઠ્ઠીભર ઘઉં અર્પણ કરવાથી જીવનમાં ખુશીઓ આવે છે, સમૃદ્ધિ અને સંપત્તિ આવે છે. શિવલિંગ પર કાળા તલ અર્પણ કરવું લાભકારી માનવામાં આવે છે. કાળા તલ અર્પણ કરવાથી પિતૃદોષ શાંત થાય છે. કાળા તલ અર્પિત કરવાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે. રાહુની અશુભ અસર પણ ઘરમાંથી દૂર થવા લાગે છે. શિવલિંગ પર ઘઉં ચઢાવવાથી સાંસારિક સુખો પ્રાપ્ત થાય છે. ઘરમાં માતા અન્નપૂર્ણા રહે છે. આ સિવાય સંતાન સુખ પ્રાપ્ત થાય છે. શિવલિંગ પર ઘઉં અર્પણ કરવાથી વિવાહમાં આવતા અવરોધો દૂર થાય છે. વિવાહિત યુગલોએ શિવલિંગ પર ઘઉં અર્પણ કરવા જોઈએ. શિવલિંગ પર મગની દાળ ચઢાવવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. કોઈપણ કાર્યમાં આવતા અવરોધો દૂર થવા લાગે છે. કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થાય છે અને તેનો લાભ પણ મળે છે. નંબર 2, સોમવારે શિવલિંગને પંચામૃતથી સ્નાન કરાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ પછી શિવલિંગ પર ચંદન અને ભભૂત ચઢાવો. તેના પર બેલપત્ર, ધતુરા અને શિવમપત્ર ચઢાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. સોમવારે રુદ્ર અભિષેક કરવો પણ ખૂબ જ શુભ છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવનો રુદ્ર અભિષેક અલગ અલગ ઈચ્છાઓ માટે અલગ અલગ વસ્તુઓથી કરવામાં આવે છે. ઘીથી શિવલિંગનો અભિષેક સંતાન સુખ આપે છે, જ્યારે ગંગાજળથી અભિષેક કરવાથી દુઃખ અને પાપોમાંથી મુક્તિ મળે છે. સોમવારે શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે.
તેનાથી ભોલેનાથ ઝડપથી પ્રસન્ન થાય છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. સોમવારે શિવ મંદિરમાં દીવાનું દાન કરવાથી પણ ભોલેનાથ ભક્તો પર તેમની કૃપા વરસાવે છે. માનવામાં આવે છે કે આ દિવસે કાચા ચોખામાં કાળા તલ મિક્સ કરીને દાન કરવાથી પિતૃદોષ દૂર થાય છે. સોમવારે શિવલિંગ પર શિવને પ્રિય વસ્તુઓ અર્પિત કર્યા પછી ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જાપ કરવો ખૂબ જ શુભ છે. સોમવારે શિવ મંદિરમાં રુદ્રાક્ષ અર્પણ કરવાથી દાંપત્ય જીવન સુખી રહે છે. નંબર 3, તમારી દરેક મનોકામના પૂર્ણ કરવા માટે શિવલિંગ પર મગની દાળ ચઢાવવી જોઈએ. સોમવારે શિવલિંગ પર કાળી મસૂરની દાળ ચઢાવવાથી વ્યક્તિની કુંડળીમાં શનિનો પ્રભાવ દૂર થાય છે, અવરોધો સમાપ્ત થાય છે. જો તમને મહેનત કર્યા પછી પણ સફળતા ન મળી રહી હોય તો તમારે સોમવારે ચણાની દાળ અર્પણ કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનાથી વ્યક્તિનું ભાગ્ય વધે છે. જો દુશ્મનો તમને પરેશાન કરી રહ્યા છે તો તેના માટે તમારે શિવલિંગ પર સરસવનું તેલ ચઢાવવું જોઈએ. તેનાથી તમારા શત્રુઓનો નાશ થશે. ઋણમાંથી મુક્તિ મેળવવા માટે તમે શિવલિંગ પર લાલ મસૂરની દાળ ચડાવી શકો છો. એવું માનવામાં આવે છે કે શિવલિંગ પર સુગંધિત તેલ ચઢાવવાથી વ્યક્તિને ધન અને ભૌતિક સુખ મળે છે. શિવલિંગ પર કેસર ચઢાવવાથી દાંપત્ય જીવનમાં સુખ જળવાઈ રહે છે. તેમજ શિવલિંગ પર ચંદન ચઢાવવાથી વ્યક્તિના માનસમાં વધારો થાય છે. નંબર 4, ભગવાન શિવની પૂજામાં સફેદ ચંદનના ઉપયોગનું ઘણું ધાર્મિક મહત્વ છે. એવું માનવામાં આવે છે કે સોમવારે શિવલિંગ પર સફેદ ચંદનથી ત્રિપુંડ બનાવીને બાકીના ચંદનને પ્રસાદ તરીકે તમારા કપાળ પર લગાવવાથી સમાજમાં શિવ સાધકનું સન્માન વધે છે અને તેમની તમામ મનોકામનાઓ જલ્દી પૂર્ણ થાય છે. ભગવાન શિવની આરાધનાનું શુભ ફળ મેળવવા માટે તમારે મહાદેવને સૌથી પ્રિય વસ્તુ એટલે કે રુદ્રાક્ષ અર્પણ કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે રુદ્રાક્ષની ઉત્પત્તિ ભગવાન શિવના આંસુમાંથી થઈ છે. શિવલિંગ પર અત્યંત પવિત્ર અને ચમત્કારિક રુદ્રાક્ષના બીજ ચઢાવવાથી ભક્તના જીવન સંબંધિત તમામ અવરોધો દૂર થઈ જાય છે અને તેને પ્રસાદ તરીકે ધારણ કરવાથી મહાદેવની કૃપા હંમેશા તેમની સાથે રહે છે. પરંતુ ધ્યાનમાં રાખો કે રુદ્રાક્ષ ધારણ કરવાનો એક નિયમ છે જેનું પાલન દરેક શિવભક્તે કરવું જોઈએ. ભગવાન શિવની પૂજામાં ગંગા જળનું ખૂબ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે શિવલિંગ પર ભગવાન શિવના જટાઓમાંથી નીકળતા ગંગાના પવિત્ર જળને અર્પિત કરવાથી વ્યક્તિને અનંત પુણ્ય મળે છે. એવી માન્યતા છે કે શિવલિંગ પર ગંગા જળ ચઢાવવાથી ભક્તને આનંદ અને મોક્ષ બંને મળે છે. ભગવાન શિવની પૂજા કરવાની આ રીત વધુ શુભ બને છે જ્યારે તમે ભગવાન શિવને ઉત્તર વાહિની ગંગાનું જળ અર્પણ કરો છો. નંબર 5, ગંગા જળની જેમ ભગવાન શિવની પૂજામાં ચઢાવવામાં આવતા દૂધનું પણ ઘણું મહત્વ છે.
એવું માનવામાં આવે છે કે સોમવારે શિવલિંગ પર દૂધ ચઢાવવાથી ભગવાન શિવની સાથે સાથે ચંદ્ર ભગવાનની કૃપા પણ ભક્ત પર વરસે છે. આર્થિક સંકટને દૂર કરવા માટે આ દિવસે શિવલિંગ પર માત્ર દૂધ જ ન ચઢાવો, પરંતુ મંદિરના પૂજારીને પણ દૂધ દાન કરો. ભગવાન શિવ અને ચોખાનું ખૂબ જ સારું સંયોજન છે. શિવપુરાણમાં લખ્યું છે કે જે લોકો ભગવાન શિવને ચોખા ચઢાવે છે તેમની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. જો તમે ભગવાન શિવને દૂધ સાથે કાચા ચોખા અર્પણ કરો છો, તો તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ધાર્મિક અને જ્યોતિષીય દૃષ્ટિકોણથી ચોખા ચઢાવવું શુભ છે. જે વ્યક્તિ કાચા ચોખા અથવા અક્ષતને દૂધ સાથે અર્પણ કરે છે તેની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ પણ બની રહે છે. જ્યોતિષ શાસ્ત્રમાં ભગવાન શિવને ચંદ્રના દેવ માનવામાં આવે છે અને ચંદ્રને કાચા ચોખાને દૂધમાં ભેળવીને શિવલિંગ પર અર્પણ કરીને પ્રસન્ન કરી શકાય છે. નંબર 6, દરવા, જે ભગવાન ગણેશને વિશેષરૂપે અર્પણ કરવામાં આવે છે, તે ભગવાન શિવને પણ અર્પણ કરી શકાય છે. જે ભક્ત શિવલિંગ પર દરવા ચઢાવે છે તેના તમામ ખર્ચ દૂર થઈ જાય છે. સામાન્ય રીતે શમીના પાન ભગવાન શનિને ચઢાવવામાં આવે છે, પરંતુ આ પાંદડા શિવલિંગ પર પણ ચઢાવી શકાય છે. દરરોજ સવારે શિવલિંગ પર ગંગાજળ ચઢાવો અને તેના પછી બિલ્વની સાથે શમીના પાન ચઢાવો. મોટાભાગના લોકો શિવલિંગ પર ધતુરા ચઢાવે છે, પરંતુ શું તમે જાણો છો કે પૂજામાં આ છોડના પાન પણ ચઢાવી શકાય છે? આ છોડ ઝેરી છે, પરંતુ તેનો ઉપયોગ દવા તરીકે પણ થાય છે. આ પાન શિવલિંગ પર ચઢાવવાથી ભક્તના તમામ ખરાબ વિચારોનો નાશ થાય છે અને વિચાર સકારાત્મક બને છે. શિવ પૂજામાં આંકડાના ફૂલનું વિશેષ મહત્વ છે. તેના ફૂલોની માળા શિવલિંગ પર ચઢાવવામાં આવે છે. જો તમે ઈચ્છો તો આ છોડના પાન પણ ભગવાન શિવને અર્પણ કરી શકો છો. તેમની શુભ અસરથી આપની બધી સમસ્યાઓ દૂર થઈ શકે છે. પીપળની પૂજાથી તમામ દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે અને તેના પાન પણ શિવલિંગ પર ચઢાવી શકાય છે. પીપળના પાન પર શ્રી રામનું નામ લખીને તમે તેને હનુમાનજી અને શિવજી બંનેને અર્પણ કરી શકો છો. આ ઉપાયથી ગ્રહોના તમામ દોષ દૂર થઈ શકે છે. સાતમો નંબર, તલ એ સૌથી જૂના તેલીબિયાં પાકોમાંનો એક છે. હિન્દુ સંસ્કૃતિમાં તલને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેને મુખ્ય પૂજા માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તલ બે પ્રકારના હોય છે, કાળા તલ અને સફેદ તલ. ખાસ કરીને જ્યારે કાળા તલની વાત આવે છે, તો તેને પૂજા માટે પવિત્ર સામગ્રી માનવામાં આવે છે. ઘણી જગ્યાએ ભગવાન શિવને પ્રસાદ તરીકે કાળા તલ પણ વહેંચવામાં આવે છે. જો કાળા તલને દૂધમાં ભેળવીને ભગવાન શિવને અર્પણ કરવામાં આવે તો તે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે.
ખાસ કરીને સાવન માસમાં દૂધમાં કાળા તલ ભેળવીને શિવલિંગ પર અર્પણ કરવાથી તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે અને એવું માનવામાં આવે છે કે તમારા પરિવાર અને તમારું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ શિવલિંગ પર સાકર મિશ્રિત દૂધ ચઢાવે તો ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. જો કોઈ વ્યક્તિ શ્રાવણના દરેક સોમવારે ભગવાન શિવને સાકર મિશ્રિત દૂધ ચઢાવે તો તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. દૂધ અને ખાંડના મિશ્રણને ચંદ્રનો કારક માનવામાં આવે છે. તેથી આ મિશ્રણને શિવલિંગ પર ચઢાવવાથી ચંદ્ર પણ બળવાન બને છે, જે વ્યક્તિને પાપોમાંથી મુક્તિ અપાવે છે. નંબર 8. શિવપુરાણમાં કહેવાયું છે કે ભગવાન શિવ સ્વયં જળ છે. શિવને જળ અર્પણ કરવાનું મહત્વ સમુદ્ર મંથનની કથા સાથે પણ જોડાયેલું છે. અગ્નિ જેવું ઝેર પીધા પછી શિવનું ગળું સાવ વાદળી થઈ ગયું હતું. ઝેરની ગરમીને શાંત કરીને શિવને શીતળ કરવા માટે તમામ દેવી દેવતાઓએ તેમને જળ અર્પણ કર્યું. તેથી શિવ ઉપાસનામાં પાણીનું વિશેષ મહત્વ છે. ધતુરા પણ ભગવાન શિવને ખૂબ પ્રિય છે. પુરાણોમાં આની પાછળ ધાર્મિક કારણ જણાવવામાં આવ્યું છે, પરંતુ તેનો વૈજ્ઞાનિક આધાર પણ છે. ભગવાન શિવ કૈલાસ પર્વત પર રહે છે. આ અત્યંત ઠંડો પ્રદેશ છે જ્યાં શરીરને ગરમી પૂરી પાડતા ખોરાક અને દવાઓની જરૂર પડે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જો ધતુરાને મર્યાદિત માત્રામાં લેવામાં આવે તો તે દવાનું કામ કરે છે અને શરીરને અંદરથી ગરમ કરે છે. શિવ હંમેશા ધ્યાનમાં મગ્ન રહે છે. ભાંગ ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ કરે છે અને તેના કારણે તે હંમેશા આનંદમાં રહે છે. મહાદેવે વિશ્વની રક્ષા માટે સમુદ્ર મંથન દરમિયાન નીકળેલા ઝેરનું સેવન કર્યું હતું. ભગવાનને દવા તરીકે ભાંગ આપવામાં આવી હતી, પરંતુ ભગવાને બધી કડવાશ અને નકારાત્મકતા શોષી લીધી હતી, તેથી ભાંગ તેમને પણ પ્રિય છે. ભગવાન શિવ એ હકીકત માટે પણ જાણીતા છે કે તેઓ આ દુનિયામાં પ્રચલિત દરેક ખરાબ અને દરેક નકારાત્મક વસ્તુને શોષી લે છે અને તેમના ભક્તોને ઝેરથી બચાવે છે. ચોખાને અક્ષત પણ કહેવામાં આવે છે અને અક્ષતનો અર્થ એવો થાય છે કે જે તૂટી ન જાય અને તેનો રંગ સફેદ હોય. પૂજામાં અક્ષતનો ઉપયોગ અનિવાર્ય છે. કોઈપણ પૂજા દરમિયાન ગુલાલ, હળદર, આર અને કુમકુમ અર્પણ કર્યા પછી અક્ષત ચઢાવવામાં આવે છે. જો અક્ષત ન હોય તો શિવ ઉપાસના પૂર્ણ માનવામાં આવતી નથી. પૂજા માટે જરૂરી સામગ્રી ઉપલબ્ધ ન હોય તો પણ તેની જગ્યાએ ચોખા ચઢાવવામાં આવે છે. તેનો અર્થ શુદ્ધતામાં છુપાયેલો છે, જે પવિત્રતા ભગવાન શિવે મૃત વ્યક્તિની બળેલી ચિતામાં શોધી કાઢી છે, જેને તે તેના શરીર પર લગાવીને માન આપે છે. એવું કહેવાય છે કે શરીર પર રાખ લગાવવાથી ભગવાન શિવ પોતાને મૃત આત્મા સાથે જોડે છે.
તેમના મતે, મૃત વ્યક્તિના અગ્નિસંસ્કાર પછી તેના જીવનનો એક પણ કણ પાછળ રહી ગયેલી રાખમાં રહેતો નથી, ન તો તેનું દુઃખ, ન તેનું સુખ, ન કોઈ ખરાબી કે તેની કોઈ સારીતા રહેતી નથી. તેથી તે રાખ પવિત્ર છે, તેમાં કોઈ ગુણ કે ખામી નથી. ભગવાન શિવ આવી રાખને પોતાના શરીર પર લગાવીને તેનું સન્માન કરે છે. એક કથા એવી પણ છે કે જ્યારે તેમની પત્ની સતીએ અગ્નિમાં પોતાનો બલિદાન આપ્યો ત્યારે ક્રોધિત શિવે તેમની ભસ્મ પત્નીને તેને સતીના છેલ્લા પ્રતીક તરીકે ધ્યાનમાં લેતા તેણે તેને તેના શરીર પર લગાવ્યું, જેથી તે સતીની રાખના કણો દ્વારા હંમેશા તેની સાથે રહે. નંબર 10. હળદરને તમામ ધાર્મિક કાર્યોમાં ખૂબ જ પવિત્ર અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે, પરંતુ ભગવાન શંકરની પૂજામાં હળદર ચઢાવવામાં આવતી નથી. શિવલિંગને પુરુષાર્થનું પ્રતીક માનવામાં આવે છે, તેથી મહાદેવને હળદર ચઢાવવામાં આવતી નથી. ભોલેનાથને ધતુરો અને કમળના ફૂલો સિવાય બીજું કોઈ ફૂલ ગમતું નથી. શાસ્ત્રો અનુસાર શિવની પૂજામાં કુમકુમ અને રોલીનો ઉપયોગ કરવામાં આવતો નથી, તેથી શિવલિંગ પર ક્યારેય પણ રોલી ન ચઢાવવી જોઈએ. ભગવાન વિષ્ણુને શંખ ખૂબ પ્રિય છે, પરંતુ શિવની પૂજામાં શંખનો ઉપયોગ થતો નથી. ભગવાન શંકરે શંખાચૂર નામના રાક્ષસનો વધ કર્યો હતો, તેથી ભગવાન શિવની પૂજામાં શંખ વર્જિત માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન શિવને તુલસીના પાન ચઢાવવું પણ અશુભ માનવામાં આવે છે. તેની પાછળ પણ એક પૌરાણિક કથા છે. કહેવાય છે કે રાક્ષસ રાજા જલંધરની પત્ની વૃંદા તુલસીનો છોડ બની ગઈ હતી. શિવે જલંધરને માર્યો હતો, તેથી વૃંદાએ ભગવાન શિવની પૂજામાં તુલસીના પાનનો ઉપયોગ ન કરવાનું કહ્યું હતું. ભગવાન શિવની પૂજામાં નારિયેળ પાણીનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. જો કે ભગવાન શિવને આખું નારિયેળ અર્પણ કરી શકાય છે, પરંતુ શિવલિંગ પર ક્યારેય નારિયેળ જળ ચઢાવવું જોઈએ નહીં. મિત્રો, આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહો અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈ દાવો કરતા નથી. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો. ઓમ નમઃ શિવાય.